નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં આધુનિક સિનેમા સિને પોઈન્ટ શરૂ કરવામાં આવ્યું. રાજુલા શહેરના લોકોની લાગણી અને માગણી બંને ધ્યાનમાં રાખીને ફરી એકવાર રાજુલા શહેરમાં આધુનિક ટેકનોલોજી ધરાવતું સિને પોઈન્ટ સિનેમા ફરી એકવાર શરૂ કરવામાં આવ્યું, જેમાં આધુનિક સાઉન્ડ સિસ્ટમ્સ, ન્યૂ સ્ક્રીન, વિશાળ પડદો, આ સિનેમાના તમામ પ્રકારની આધુનિક સુવિધા ઉપલબ્ધ. ગ્રાઉન્ડ ફ્લોર પર આધુનિક ઓફિસ સાથે લિફ્ટની સુંદર વ્યવસ્થા તેમજ સેન્ટ્રલ એર કન્ડિશન હોલ તેમજ વેઇટિંગમાં બેસવા માટેની આધુનિક સુવિધા તેમજ કેન્ટીનની પણ વ્યવસ્થા. દરરોજના પાંચ શો, સવારે નવથી બાર, બપોરના બારથી ત્રણ, પછી ત્રણથી છ, છથી નવ અને નવથી બાર એમ આપણા પરિવાર માટે એડવાન્સ બુકિંગની સુવિધા તો ઉપલબ્ધ ખરી જ. તો બુકિંગ કરાવવા માટે અમારા ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર સંપર્ક કરો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.